Prayagraj, ઉત્તર પ્રદેશ, ભારતના ત્રિવેણી સંગમ ખાતે 13મી જાન્યુઆરીથી 26મી જાન્યુઆરી 2025 દરમિયાન યોજાનાર મહાકુંભ મેળાની આવૃત્તિ છે. કુંભ મેળાની આ ભવ્ય પુનરાવૃત્તિ એ 144 વર્ષમાં એક વખતની ઘટના છે. પ્રયાગરાજમાં સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ ગણાતા 44 દિવસના મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. મોડાસાના શ્રદ્ધાળુઓએ Bharat Times News સમક્ષ પ્રતિભાવ રજૂ કર્યો છે.
હું તારીખ 26 તારીખે, 26મી જાન્યુઆરીએ હું, મારી વાઈફ અને અમારા બે મિત્રો કુંભ મેળા બાજુ પ્રયાણ કર્યું હતું. આપણા સનાતન સંસ્કૃતિમાં દર 12 વર્ષે આમ તો કુંભ મેળો આવે છે, પણ એવા 12 કુંભ મેળા ભેગા થઈ અને આ એક મહાકુંભ મેળો હતો કે જેનો સનાતન સંસ્કૃતિમાં બહુ અલગ વિશેષ મહત્વ હોય છે કે આ દિવસે સંગમ સ્નાન, ત્રિવેણી સંગમ, કે જ્યાં ગંગા, યમુના અને પાતાળમાં સરસ્વતી ભેગી થાય છે, એ સંગમમાં સ્નાન કરવા માટે અમે પહોંચ્યા હતા. અમે 26 તારીખે સવારે પહોંચ્યા હતા. રસ્તો, હાઈવે બધું બહુ મસ્ત છે. અહીંયાથી જવામાં કોઈ તકલીફ પડી નથી. હા, ત્યાં જેવા આપણે પ્રયાગરાજમાં અંદર ગયા, ચિત્રકૂટ આખું પેક હતું. ત્યાં રોકાવાની સગવડ હોય છે.
આ વખતના પ્રયાગરાજના કુંભ મેળામાં 22થી 26માં મારે જવાનો અવસર મળ્યો. અમે અહીંથી મોડાસાથી 9 ડોક્ટર પરિવાર સપરિવાર ગયા હતા અને એનો લાભ લીધો હતો. 144 વર્ષે થયેલા પ્રયાગરાજમાં અમે ડૂબકી લગાવી અને ધન્યતા મેળવી. આ પ્રયાગરાજમાં એટલી સુંદર વ્યવસ્થા હતી કે આટલી બધી જનમાનસ હોવા છતાં પણ કોઈ પણ જાતનો કોઈ પણ સંઘર્ષ કર્યા વગર સરળ રીતે સ્નાન થયું. ત્યાંનું પોલીસ પ્રશાસન બી એટલું જ કોઓપરેશનમાં રહ્યું અને ખૂબ ખૂબ આભાર નરેન્દ્રભાઈ સાહેબનો, યોગી સાહેબનો કે જેથી આ પ્રયાગરાજને આટલો ભવ્ય બનાવ્યો. ત્યાં વિદેશી લોકો બી એટલી જ મોટી સંખ્યામાં હાજર હોવા છતાં પણ કોઈને અડચણરૂપ ત્યાં થતું નથી અને બહુ આહલાદક અનુભવ અનુભવ્યો. 144 વર્ષના આ મહાયોગમાં અમને અવસર મળ્યો એ માટે અમે ધન્યતા અનુભવીએ છીએ. જય શ્રી કૃષ્ણ.
કેવો અનુભવ રહે છે?
ત્યાં જઈને એવું લાગ્યું કે ખરેખર આપણે કોઈ બહારની જગ્યાએ આવ્યા જ નથી, આપણા જ નગરમાં જ ફરતા હોય એવો ફિલિંગ્સ થયું. તો રિક્ષા કહેજો કે પોલીસ કહેજો કે સફાઈ કર્મી, ત્યાં એટલી સ્વચ્છતા છે, ગંગા એટલી શુદ્ધ છે કે ત્યાં સ્નાન કરવામાં પણ આપણને કોઈ પણ જાતનો રંજ ના થાય. એક પ્રકારનું કાગળિયું બી ત્યાં ગંગા નદીમાં અમે જોવામાં આવ્યું નથી.
કરોડો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત.
હતા, કઈ પ્રકારની વ્યવસ્થા હતી ત્યાં?
સુદૃઢ વ્યવસ્થા હતી. પોલીસ પ્રશાસન આટલા બધા મેક્સિમમ પ્રમાણમાં એમને બ્રિજ બનાવ્યા હતા અને
હું પંકજ રાવ, નંદુ દાલબટી, મોડાસા. મેં પ્રયાગરાજની યાત્રા 27 તારીખે હવાઈ માર્ગ દ્વારા શરૂ કરી હતી, ઉદયપુરથી લખનઉ અને પછી લખનઉથી ટેક્સીના માધ્યમથી હું પ્રયાગરાજ પહોંચ્યો હતો. પ્રયાગરાજ પહોંચ્યા પછી મેં ત્યાંની મૂળભૂત સુવિધાની વાત કરું તો ત્યાં જમવાની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા અને ટોયલેટ, બાથરૂમ, આટલી બધી મોટી સંખ્યામાં જે ભક્તો ઉમટ્યા હતા એમના માટે પણ આટલી બધી સંખ્યામાં હોવા છતાં પણ એમને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ માટે પ્રશાસન દ્વારા ખૂબ લાંબા લાંબા મોટા મોટા જે હરોળ હતી એ ટોયલેટોની હતી, બાથરૂમોની હતી અને રહેવા માટે પંડાલો એટલા બધા મોટા હતા કે એમાં આરામથી ઘણા બધા લોકો એક સંખ્યા સાથે રહી શકે છે. અને ત્યાં હું સુશાસનની વાત કરું તો પ્રશાસન દ્વારા જે પણ વ્યવસ્થા કરવામાં આવી હતી એ ખરેખર ખૂબ સારી હતી અને ત્યાંથી દરેક રાજ્યોના લોકો મેં ત્યાં જોયા. ભારતના જમ્મુ કાશ્મીરથી લઈ અને કન્યાકુમારી સુધીના લોકો મેં ત્યાં જોયા અને એના છતાં વિદેશથી પણ ઘણા બધા લોકો મહાકુંભની યાત્રામાં આવેલા છે. હવે હું તો તમને બધાને એ જ કહીશ કે મહાકુંભની યાત્રા માટે તમે એકવાર જરૂરથી જજો. આ 144 વર્ષ પછી આવેલો પર્વ છે અને દરેક સનાતનીને મારા પોતાના અનુભવની શેરની વાત કરું કે ત્યાં ખૂબ જ વ્યવસ્થા સારી છે. બધા ખૂબ સારા અખાડાઓ આવેલા છે. ત્યાં તમને આપણા ધર્મના બધા બહુ સારા સારા મોટા ધર્મગુરુઓ જોવા મળશે અને આપણી સંસ્કૃતિ કઈ તરફ છે અને ક્યાં હતી એ પણ તમે ત્યાં જોશો એટલે તમે ઘણીવાર નહીં જે વસ્તુ ક્યારે પણ નહીં જોઈ હોય એ પણ તમે ત્યાં જોઈ શકશો.